ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારોને લઈ સતત ખડે પગે બંદોબસ્તમાં પોતાની ફરજ નિભાવનાર પોલીસ કર્મીઓ બંદોબસ્તનો થાક ઉતારવા ગરબાના તાલે ઝૂમ્યા. વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ વરાછા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ગરબા તાલે ઝૂમી થાક હળવો કર્યો હતો.
ગણેશ વિસર્જન દરમિયાન સુરત શહેર પોલીસ સારી કામગીરી જોવા મળી હતી. સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મીઓ દ્વારા વિસર્જન દરમિયાન ખડે પગે જે રીતે કામગીરી કરવામાં આવી એ સરાહનીય છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગણેશ વિસર્જન યાત્રા સંપન્ન કરવામાં સુરત શહેર પોલીસ સફળ થઈ છે. વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ બંદોબસ્તનો થાક હળવો કરવા વરાછા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ગરબાના તાલે ઝૂમ્યા હતા. વરાછા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં પીઆઈ સહિત પોલીસ કર્મીઓએ ગરબે ઝૂમી બંદોબસ્તનો થાક હળવો કર્યો હતો. મહત્વનું છે કે સૈયદપુરાની ઘટના બાદ સુરત શહેર પોલીસે ગણેશ ઉત્સવ દરમિયાન સતત પેટ્રોલિંગ કરી હતી તથા ડ્રોન કેમેરા દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં બાજ નજર રાખી હતી, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. જેથી સુરત શહેર પોલીસે ઈદ એ મિલાદ અને ગણેશ વિસર્જન દરમિયાન ખૂબ જ સારી કામગીરી જોવા મળી હતી.